પોરબંદરના મંડેર ગામે એક મહિલા પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો હતો. વાડામાં જવા બાબતે થયેલા હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મંડેર ગામે રહેતા લક્ષ્મીબેન ભાવેશભાઈ બાલસ નામના મહિલા તેમના ઘરેથી વાડામાં બળતણ લેવા માટે ગયા હતા, ત્યારે તેમના કુટુંબી સંબંધી દિનેશ અર્જન બાલસ નામનો શખ્સ ત્યાં આવ્યો હતો અને મહિલાને ખરાબ રીતે સ્પર્શ કરી અને બોલાચાલી કરી હતી. ત્યારબાદ મનસુખ અર્જન બાલસ અને દેવીબેન અર્જનભાઈ બાલસ સહિતના ત્રણેય શખ્સોએ મહિલા ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અમારા વાડામાં ગઈ હતી બર્તન લેવા, ત્યાં દિનેશ આવ્યો, પછી એને ખરાબ વસ્તુ બોલી, પછી મનસુખ આવ્યો, એ બે થઈને કે એ ખરાબ વસ્તુ બોલવા માંડ્યા બે ભાઈ. પછી ધીકા પાટું મારવા માંડ્યા. પછી દેવી આવી, એની બેન, એ ત્રણેય થઈને ઢળડીને મારવા માંડ્યા. એ કાંઈ ગરી તો કે હાવ મારી નાખીશું, તારા ઘરવાળાને નહીં આવવા દઈએ. પછી રાયડો રાયડને થઈ મારા દેરને મારા જેઠાણી આવ્યા, અહીંયા પસાડીને ભાગી ગયા દિનેશ, મનસુખ ને દેવી.
આ ઘટના બાદ પોલીસે પણ મહિલાનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.